સુરતમાં પીએફના નાણાંના બદલામાં પણ લાંચ માંગવામાં આવી રહી હોવાનું સામે આવ્યું છે. મૃતક કર્મચારીના પરિવાર પાસે 7,000ની માંગ કરવામાં આવી હતી, જોકે ફરિયાદી રૂપિયા આપવા માંગતા ન હોય, જેથી એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ લાંચનું છટકું ગોઠવી આરોપી સમીર ભગતને લાંચના 7,000 સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો.
સુરત એસીબીએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીમાં નોકરી કરતા સિનિયર ક્લાર્ક વર્ગ 3 જીપીએફ વિભાગ સમીરભાઈ રુસ્તમભાઈ ભગત દ્વારા લાંચની 7,000 રૂપિયાની માંગ કરાઈ હતી. જેથી એસીબીએ છટકું ગોઠવ્યું હતું. ફરિયાદીએ આરોપીને 7,000 રોકડા આપ્યા હતા, જે રૂપિયા લાંચિયા ક્લાર્ક પાસેથી એસીબીએ કબજે લીધા હતા. તમામ લાંચનો વહીવટ રૂમ નંબર 19, ત્રીજો માળ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની કચેરી, કાંસકીવાડ, જૂના બસ સ્ટેશન, ભાગળ, સુરત ખાતે થયો હતો. તો ફરિયાદીના પતિનું અવસાન થયેલ હતું. તેઓના જીપીએફના નાણાં મેળવવા ફરિયાદીએ અરજી કરી હતી. આ જીપીએફના નાણાંનો ચેક તૈયાર કરી આપવા આ કામના આરોપીએ ફરિયાદી પાસે લાંચ પેટે 7,000ની ગેરકાયદેસર રીતે માંગણી કરી હતી. ફરિયાદી આવી લાંચની રકમ આપવા માંગતા ના હોય, જેથી ફરિયાદીએ એસીબીમાં પોતાની ફરિયાદ આપતા જ હાલ ફરિયાદના આધારે આજરોજ લાંચનું છટકું ગોઠવાયું હતું. લાંચના છટકા દરમિયાન પંચ નંબર 1ની હાજરીમાં ફરિયાદી સાથે આરોપી હેતુલક્ષી વાતચીત કરી ફરિયાદી પાસેથી 7,000 રૂપિયા લાંચની રકમ સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યો હતો. લાંચ આરોપી એસીબીએ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.